આજનો દિવસ બે માર્ચે ત્રિપુષ્કર યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. કુંભ સહિત આ પાંચ રાશિઓને શનિના આશીર્વાદથી લાભ થશે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર તમારા બધાનું ફરી સ્વાગત છે. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. આજનો દિવસ એટલે કે બે માર્ચના રોજ હર્ષ યોગ, ત્રિપુષ્કર યોગ સહિત અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે, જેના કારણે આવતીકાલે મેષ, સિંહ, તુલા સહિત અન્ય પાંચ રાશિઓ માટે લાભદાયી રહેવાનો છે અને શનિવારનો દિવસ પણ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત છે. આવી સ્થિતિમાં શનિદેવ ધન્યતા અનુભવશે. આવતીકાલે આ પાંચ રાશિઓ પર રાખો શુભ દ્રષ્ટિ બનવું. ત્રીપુષ્કર યોગ, રવિ યોગ અને વિશાખા નક્ષત્રનો શુભ સંયોગ થઈ રહ્યો છે, જેના કારણે આવતીકાલનું મહત્વ વધી ગયું છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવતીકાલે બનતા શુભ યોગનો લાભ પાંચ રાશિઓને મળવા જઈ રહ્યો છે. આ રાશિના જાતકોને અટકેલા પૈસા મળી શકે છે અને જીવનસાથી સાથે રોમેન્ટિક દિવસો પસાર થશે. આ રાશિઓ સાથે જ્યોતિષીય ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે. આ ઉપાયો કરવાથી જન્માક્ષર સુધરશે, શનિની સ્થિતિ મજબૂત રહેશે અને શનિદેવની કૃપા રહેશે, જેના કારણે તમામ કાર્યો સરળતાથી પૂર્ણ થશે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી વિનંતી છે તમે બધા કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ ઈચ્છતા હો, જો તમને રસ હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો, જેથી કરીને તમે અમારી સૂચના મેળવનારા પ્રથમ વ્યક્તિ બની શકો. આગામી વિડીયો. તો ચાલો જાણીએ કઈ આજના દિવસ એટલે કે બીજી માર્ચે નંબર એક રાશિ માટે લકી રહેશે. મેષ રાશિના લોકો માટે બે માર્ચનો દિવસ કેવો રહેશે? આજના દિવસ એટલે કે બે માર્ચનો દિવસ સકારાત્મક લાવશે મેષ રાશિના લોકો માટે પરિણામ. મેષ રાશિના જાતકોને આવતીકાલે નસીબ તેમના પક્ષમાં હોવાથી પૈસા કમાવવાની તકો મળશે અને તમે બચત કરવામાં પણ સફળ થશો. ઘરના વડીલો સાથે અનુકૂળ સંબંધો જાળવવામાં તમે સફળ થશો. પરિવારના સદસ્ય માટે લગ્નની તકો. લવ લાઈફની દૃષ્ટિએ લવ પાર્ટનર સાથેના સંબંધોમાં આવતીકાલે પ્રેમ અને સુમેળ રહેશે. તમે આમાં સફળ થશો અને તમારો સંબંધ ખુશીઓથી ભરાઈ જશે. જે લોકોનો પોતાનો ધંધો છે તેઓ શનિદેવની કૃપાથી આવતીકાલે સારો નફો કમાશે. પોતાના કાર્યસ્થળે નોકરી કરતા લોકોની પ્રતિભા જોઈને દુશ્મનો આશ્ચર્યચકિત થઈ જશે અને અધિકારીઓ સાથે સંબંધો સારા રહેશે. માતાપિતાનો આશીર્વાદ રહેશે અને ધાર્મિક કાર્યોમાં રસ રહેશે. મેષ રાશિના લોકો માટે શનિવારનો ઉપાય. શનિ દોષથી મુક્તિ મેળવવા માટે શનિવારે એક વાટકીમાં સરસવના તેલમાં સિક્કો નાખીને જુઓ.
તેમાં તમારો પડછાયો, પછી તેને જુઓ અને પછી તેલ માંગનાર વ્યક્તિને આપો અથવા શનિદેવના મંદિરમાં વાટકી સાથે રાખો. નંબર બે, સિંહ રાશિના લોકો માટે બીજી માર્ચનો દિવસ કેવો રહેશે? આજનો દિવસ એટલે કે બીજી માર્ચનો દિવસ સિંહ રાશિના જાતકો માટે પ્રગતિનો દિવસ રહેશે. આવતીકાલે શનિદેવની કૃપાથી વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ થશે અને તમને વધુને વધુ ધન કમાવવામાં રસ રહેશે. આ વિચાર સાથે તમે પૈસા કમાવવા તરફ આગળ વધશો. જો તમને વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો તમે તમારા મિત્રોની મદદથી કોઈ નવી યોજના શરૂ કરી શકો છો, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે અને તમે ખુલ્લેઆમ રોકાણ પણ કરી શકશો. જ્યારે તમારા ઘરે કોઈ મહેમાન આવે છે ત્યારે પરિવારના સભ્યો તેનું સ્વાગત કરવામાં વ્યસ્ત હોય છે. તમે રહેશો અને નવી વાનગીઓનો આનંદ માણી શકશો, જેનાથી તમારું પેટ અને મન સંતુષ્ટ રહેશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો સારા રહેશે, જેના કારણે તમે કોઈપણ સમસ્યા વિના તમારા વિચારો શેર કરશો અને તમે સાથે મળીને પ્રોપર્ટી પણ ખરીદી શકો છો. સિંહ રાશિ માટે ઉપાય: શનિવારે પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે શનિવારે શનિ યંત્રની સ્થાપના કરો અને શનિ ચાલીસાના પાઠ કરીને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરો. નંબર ત્રણ, તુલા રાશિ માટે કેવો રહેશે બે માર્ચ? આજનો દિવસ એટલે કે બીજી માર્ચ પ્રગતિના નવા માર્ગો ખોલશે. આ રાશિના લોકો તુલા રાશિના જાતકોની સામાજિક પ્રતિષ્ઠા આવતીકાલે વધશે અને તેમને દરેક વળાંક પર પરિવારના સભ્યોનો સહયોગ પણ મળશે. આ રાશિના લોકો નોકરીની શોધમાં છે અથવા નવી નોકરી ઈચ્છે છે, તો આવતીકાલે તેમને એક સારી ઓફર મળી શકે છે જે તેમના મનને ખુશ રાખશે.
જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગે છે તેઓ આ વિચાર અને યોજના સાથે આગળ વધશે. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાથી પરેશાન છો તો તેમના સ્વાસ્થ્ય માટે શનિદેવની કૃપા રહેશે. આવતીકાલ સુધરશે અને મહેનતુ લાગશે, પૈસા કમાવવાના નવા રસ્તાઓ બનશે અને વેપારમાં સારી વૃદ્ધિ થશે. પરિવારના સભ્યોની પ્રગતિ અને જ્ઞાનમાં વધારો થવાથી મન પ્રસન્ન રહેશે અને તેઓ આખા પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળ પર જવાની યોજના પણ બનાવશે. શનિવાર તુલા રાશિના લોકો માટે આજનો દિવસ છે. ઉપાય: માનસિક શાંતિ માટે દર શનિવારે કીડીઓને કાળા તલ અને સાકર મિશ્રિત લોટની સાથે સરસવના તેલની વસ્તુઓ ખવડાવો. ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવો અને તેમની સેવા કરો. નંબર ચાર, ધનુ રાશિના લોકો માટે બીજી માર્ચનો દિવસ કેવો રહેશે? આજનો દિવસ એટલે કે બીજી માર્ચ ધનુ રાશિના લોકો માટે સારો દિવસ છે.
ધનુ રાશિના લોકો આવતીકાલે પરિવાર અને પ્રિયજનો સાથે આનંદપૂર્વક સમય પસાર કરશે. તમે તમારા કેટલાક મિત્રો સાથે બાળકોની કારકિર્દી વિશે ચર્ચા કરી શકો છો, જેમાં તમને સારી સલાહ પણ મળશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા જઈ રહ્યા છો તો આવતીકાલે તમારા માતા પિતાના આશીર્વાદ અવશ્ય લો, જેથી તમારી આવક વધે. તમે ખુશ રહેશો. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. શનિદેવની કૃપાથી ગઈકાલે વેપારીઓએ સારો નફો કર્યો હતો અને કમાશે. લવ લાઈફ ધરાવતા લોકો સ્પર્ધા પણ આપી શકશે. લવ લાઈફમાં લોકો આવતીકાલે પોતાના પાર્ટનર સાથે કોઈ જગ્યાએ ફરવાનું પ્લાનિંગ કરશે અને મિત્રો સાથે બર્થડે પાર્ટીમાં પણ હાજરી આપી શકે છે. ધનુ રાશિના લોકો માટે શનિવારનો ઉપાય અવરોધો માંથી મુક્તિ મેળવવા માટે પીપલના ઉપાય આપો. ઝાડને જળ ચઢાવો અને ચારમુખી દીવો પ્રગટાવો. ડોટ શનિદેવને કાળા તલ પણ અર્પણ કરો અને સવાર સાંજ શં શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરતા રહો. કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે અંક પાંચ? આજનો દિવસ એટલે કે બીજી માર્ચ છે. કુંભ રાશિના લોકો માટે બીજી માર્ચનો દિવસ સારો રહેવાનો છે. આવતીકાલે કુંભ રાશિના લોકોના તેમના ભાઈ બહેન સાથેના સંબંધો વધુ સુરક્ષિત અને મજબૂત બનશે. સાથે જ તમે તમારી કારકિર્દીમાં આરામદાયક સ્થિતિમાં જોવા મળશે અને સક્ષમ બનશો. વિદેશમાં નોકરી મેળવવા માટે કામ અને કરિયરના સંદર્ભમાં તમને શુભ અવસર મળી શકે છે. તમારો પ્રભાવ પણ વધશે. ઉદ્યોગપતિઓ આવતીકાલે તેમના પ્રતિસ્પર્ધીઓથી આગળ વધશે અને સારો નફો મેળવશે. તમને તમારા સંતાનો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે કોઈ નવી મિલકત કે વાહન ખરીદવા ઈચ્છો છો તો આવતીકાલનો દિવસ તમારા માટે સારો રહેશે. પરિવારમાં શુભકામના. માંગલિક કાર્યક્રમ અંગે તમામ સભ્યો વચ્ચે જરૂરી ચર્ચા થશે. તમારી વાણી મધુર રાખવાથી તમારી આસપાસનું વાતાવરણ સારું રહેશે અને તમે ઘણા નવા મિત્રો પણ બનાવશો. શનિવારે કુંભ રાશિના ઉપાય ભગવાન શનિદેવને પ્રસન્ન કરવા માટે ત્રણ માળા ચઢાવો અને ત્રિપ્રાસ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? ગમે તો કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. મિત્રો, આગામી વિડીયોમાં એક નવી માહિતી સાથે મળીશું. ભગવાન આપ સૌનું ભલું કરે. જય શ્રી કૃષ્ણ મિત્રો.